લેવા પાટીદાર સમાજની એકતા અને અખંડિતતાના આ પ્રતીકમાં હવે બખેડો ચાલી રહ્યો છે. પીઆઈ સંજય પાદરિયાએ પટેલ આગેવાન જયંતી સરધારા પર હુમલો કર્યો અને જાનથી મારી નાખવાની કોશિશ કરી તેવો આરોપ લાગ્યો. જો આ ઘટના તમે સમજી ગયા તો તમે પણ સમાજના નામે મંદિર જેવી ખુલતી દુકાનોથી દૂર થઈ જાતિવાદના વિરોધી બની જશો અને તમારી આસપાસ રહેતા સારા માણસો તમને પોતાના અને વાલા લાગવા લાગશે. બસ શરત છે કે પીઆઈ પાદરિયાએ કરેલી આ કથિત હુમલાને અને પાટીદારની આ ઘટનાને વિગતવાર સમજવી પડે અને આ પટેલ સમાજની વચ્ચે ચાલતા બખેડાને બરોબર સમજી ગયા તો તમે સમજી જશો કે આપણી આસપાસ આ સામાજિક આગેવાન અને નેતાઓ શું કરી રહ્યા છે. વિગતે સમજીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્યો લેવા પાટીદાર સમાજની એકતા અને અખંડિતતાના પ્રતીક ખોડલધામના ટેકેદાર તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સંજય પાદરિયા અને રાજકોટના પૂર્વ કોર્પોરેટર અને પટેલ સમાજના આગેવાન જયંતી સરધારા વચ્ચે થયેલી બબાલના છે. આ બબાલ એક પ્રસંગમાં જઈ રહેલા જયંતી સરધારાને અટકાવી સંજય પાદરિયાએ કરેલી બોલાચાલી બાદ હુમલાને કારણે પેદા થઈ તેવું માનવામાં આવે છે, જેમાં પીડિત જયંતી સરધારાએ લોહી લુહાણ હાલતમાં માધ્યમોને જણાવ્યું કે પાદરિયાએ હુમલો કરતા પહેલા મને એવું કહ્યું કે તું સમાજનો ગદ્દાર છે, તું શા માટે સરદારધામમાં ઉપપ્રમુખ તરીકે જોડાયો? અમારે ખોડલધામ અને સરદારધામ વચ્ચે વેરઝેર છે, તું નરેશ પટેલ સામે થઈશ તો તને જાનથી મારી નાખીશ. આમ હવે આ મામલે સ્વાભાવિક રીતે સંજય પાદરિયા જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરના પીઆઈ છે અને એમાંય પટેલ સમાજની બે સંસ્થાઓના વેરઝેરની વાત આવે એટલે મામલો ખૂબ ચર્ચામાં આવે અને એવું જ હાલ ચાલી રહ્યું છે. સમાચારોમાં એક જ વાત ચાલી રહી છે કે પીઆઈ દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ ઘટનામાં આપણે ઊંડા ઉતરતા નવી જ માહિતી મળે છે, જે માહિતી સંજય પાદરિયા અને જયંતી સરધારા જે પ્રસંગમાં મળ્યા અને ત્યાં બોલાચાલી થઈ હતી અને પછી માથાકૂટ હાથાપાઈ સુધી આવી તેવી મળે છે, જેમાં જયંતી સરધારા ઇજાગ્રસ્ત થયા અને જયંતી સરધારાએ એવું કહ્યું કે હથિયાર બતાવી તેમને હથિયારથી સંજય પાદરિયાએ ફટકાર્યા. પણ કેટલાક સૂત્રોનું એવું કહેવું છે કે હથિયાર સંજય પાદરિયા પાસે હતું જ નહીં, તેઓનું સરકારી વેપન તેમણે જમા કરાવેલું હતું તેવું પણ સૂત્રોનું માનવું છે. જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા તેમાં પણ બબાલ થતી સ્પષ્ટ દેખાય છે, પણ સ્પષ્ટતાથી એ નથી દેખાતું કે જયંતી સરધારાના દાવા પ્રમાણે તેઓ બેભાન થયા અને ફરી બેઠા થયા અને તેમને હથિયાર બતાવવામાં આવી રહ્યું. વળી જયંતી સરધારાએ માધ્યમોને આપેલા નિવેદનમાં સામાજિક સંસ્થાઓ વચ્ચેના વેરઝેરની વાત કરી, જેથી આ ડખો હવે એક જ સમાજના આગેવાનો વચ્ચે ચાલી રહેલા કોલ્ડ વોર તરફ વધારે ઇશારો કરવા લાગ્યો છે તેવું લોકો પણ હવે માની રહ્યા છે. આ મામલે પીઆઈ સંજય પાદરિયા વિરુદ્ધ ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને પોલીસ આગળની તપાસ કરી અને કાર્યવાહી કરી રહી છે.
પોલીસ તપાસ કરશે, અત્યારે હતું કે નહીં પોલીસ એ પણ તપાસ કરશે કે ખરેખર શું મામલો બન્યો હતો, પરંતુ આ બબાલ થઈ હતી એ વાત તો સ્પષ્ટ છે. પણ હવે સમજીએ કે આવા સામાજિક આગેવાનોના ડખ્ખામાં સમાજ કેટલો પાછળ રહી જતો હોય છે. કારણ કે સમાજના આગેવાનો પહેલા તો ભીડ ભેગી કરવા મંદિર બનાવે, હોમ હવન રાખે, ભોજન કરાવે અને આ બધું કરવા માટે તેઓ ફાળો પણ ઉઘરાવે અને મંચ પરથી સામાજિક એકતાના ભાષણો આપી ત્યાં સુધી સામાન્ય લોકોના મગજમાં ઝેર ભરી દેતા હોય છે કે તેમની સોસાયટીમાં મકાન ખરીદીનો હક પણ તેઓ અન્ય જાતિના લોકોને ન આપે તેવી માનસિકતા બનાવી દે, જેના કારણે ભારતમાં માઇક્રો લેવલ સુધી જાતિવાદ પહોંચી જાય અને અલગ અલગ સમાજની રહેણાંક સોસાયટીઓ અસ્તિત્વમાં આવે. આમ આખરે સમાજના આગેવાનોના આ ઝેર ભરવાના ધંધાના કારણે નાગરિકો જાતિમાં વેચાઈ ગયેલું ટોળું બને અને આખરે બની જાય એક વોટ બેંકનો જથ્થો, જેથી ચૂંટણી આવે ત્યારે રાજનેતાઓ સાથે ટિકિટ, હોદ્દો, રૂપિયા અને કંઈક રીતે સોદાબાજી કરી આ સમાજનું વેચાણ કરવામાં આવે અને આખરે સમાજના આગેવાનો જ સમાજના સોદાગરો બને છે. વળી આ કોઈ ચોક્કસ સમાજ માટેની હું વાત નથી કરતો, માટે બંધ બેસતી પાઘડી પહેરી કોઈએ પણ ચાલુ ગાડીએ ન ચડવું જોઈએ. પણ આ કેસમાં બે સામાજિક સંસ્થાઓ વચ્ચે વેરઝેરના કારણે હુમલો થયાનો પીડિતનો દાવો છે, માટે આપણે અહીં આ બાબતને ચર્ચાને સ્થાન આપીએ તેવું મને યોગ્ય લાગે છે, જેના કારણે આપણે વિસ્તૃત ચર્ચા પણ કરી શકીએ આ કેસની અને વિસ્તૃત ચર્ચા કરી શકીએ એ કેસની પાછળ એટલે કે પડદા પાછળની કહાની. ફરી આવીએ મુદ્દા પર, તો સરદારધામ અને ખોડલધામ બંને સંસ્થાને સમાજનું કલ્યાણ જ કરવું છે, તો તેના નામે ડખ્ખા શા માટે થયા છે? આ સવાલ તો વ્યાજબી છે. તો ડખ્ખાનું મૂળ એવું માનવામાં આવે છે કે પીઆઈ સંજય પાદરિયા સામાજિક કારણોસર ખોડલધામના કાર્યો સાથે ખૂબ નજીકથી જોડાયેલા છે અને ખોડલધામના પ્રણેતા નરેશ પટેલના ખૂબ નજીકના પણ માનવામાં આવે છે. વળી જયંતી સરધારા ખુદ ખોડલધામ સાથે જોડાયેલા રહ્યા છે અને હવે તેઓ નવી સંસ્થા સરદારધામ સાથે પણ જોડાયા છે. પણ આ બે સંસ્થાઓના આગેવાનોને બનતું નથી અને ખોડલધામનું એક ચક્રી શાસન જે નરેશ પટેલના હાથમાં છે, માટે નવો ચોખ્ખો પેદા થાય તો કદાચ તેમને પણ આ બાબત પસંદ ન પડે, તે સ્વાભાવિક વિચાર આવવો જોઈએ અને આવે છે. આ ઉપરાંત નરેશ પટેલ અને રાજકીય આગેવાનો જયેશ રાદડિયા વચ્ચે પણ ખટરાગ થતો હોવાનું કહે છે અને આ ખટરાગ ક્યારેક નિવેદનના માધ્યમથી વગર નામ લીધે પણ કહી દેવામાં આવ્યો છે. ત્યારે બની શકે કે લેઉવા પટેલ સમાજના જ આગેવાનોના ભાગલા પડે અને નરેશ પટેલનું જોર ઘટવા લાગે. આમ રાજકીય અને સામાજિક તાણાવાણાને સમજી રમત રમતા આ આગેવાનો હિસાબ માંડતા હોય ત્યારે બધા જ પ્રકારના હિસાબો લાગતા હશે અને માટે જ આ બબાલમાં આરોપ સંજય પાદરિયા પર નરેશ પટેલનું ઉપરાણું લઈ જયંતી સરધારાને ફટકાર્યાનો લાગી રહ્યો હોય તેવું પણ બની શકે. આ બધો વિષય તપાસનો છે, પણ આપણે ચર્ચા કરવી જરૂરી છે. આમ સમાજને એકતાના પાઠ ભણાવતા લોકો જ હવે એકતાને અખંડિત કરવાના બદલે ખંડિત કરતા હોય તેવું પણ આપણે જોઈ રહ્યા છીએ.
અને આવું પટેલ સમાજના કેટલાક લોકોને હવે લાગવા પણ લાગ્યું છે, જેના કારણે જ આપણે જાતિવાદના નામે આગેવાન બનતા લોકોથી બચીને રહેવું અને તેમના દ્વારા આપવામાં આવતા ભાષણ અને આચરણને ખૂબ બારીકાઈથી સમજવું જોઈએ, કારણ કે કથની અને કરણીમાં કેટલો ફેર છે એ ત્યારે જ દેખાય જ્યારે આપણે શુદ્ધ બુદ્ધિથી બારીકાઈથી આપણે જેને નેતા માનીએ છીએ તેના આચરણ અને તેના ભાષણને સમજીએ. અન્યથા દરેક સમાજ એકબીજા સમાજથી દૂર થઈ પોતાના ચોક્કા ખોલશે અને ફરી તે ચોક્કામાં ટુકડા પડશે, નવા ચોક્કા ખોલશે. આ પ્રક્રિયા નિરંતર બનશે અને આ ટુકડાની પ્રક્રિયા સતત ચાલતી રહેશે, જેના કારણે એક સમાજના ટુકડા, ટુકડાની અંદર ટુકડા અને ટુકડાની અંદર ટુકડા, આખરે સમાજ વેરવિખેર થશે. આખરે આ બધું જ નુકસાન ભોગવવાનું છે તે સમાજના જ સામાન્ય લોકોને અને દેશને રહેશે. માટે સમાજનો જ અને સારો માણસ છે તો વાંધો નથી, પરંતુ આપણી આસપાસ રહેતા તમામ સારા માણસ છે એટલે એમને પણ આપણે આપણા સમાજના જ ગણી અને તેમની સાથે રહેવું જોઈએ. કારણ કે અલગ સોસાયટીઓ, અલગ વિસ્તાર, અલગ મકાન, અલગ પ્રકારની વિચારધારા અને માનસિકતાને આગળ ધરી રાજનેતાઓ આપણને બલીનો બોકડો બનાવતા હોય છે. માટે આ દિશામાં વિચારવું જોઈએ કે આપણી આસપાસ રહેતા તમામ સારા માણસો મારા છે અને એ તમામ સારા માણસોનો હું છું. અન્યથા આ જ પ્રકારના દ્રશ્યો ફરી આપણે જોતા રહીશું, ચર્ચાઓ કરતા રહીશું, પક્ષમાં વેચાતા રહીશું, ક્યારેક જાતિમાં વેચાતા રહીશું, ક્યારેક જાતિની અંદર આગેવાનોના નામે આપણે વેચાતા રહીશું અને આપણા સોદા થતા રહેશે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, પડદા પાછળની કહાની અને એવા વિશ્લેષણ જે તમને કોઈ નથી બતાવતું પણ જરૂરી છે. માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે, કારણ કે આ બધું જ નવજીવન તમને બતાવે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.